નમસ્કાર સૌ બીએલઓ મિત્રો, સૌને નૂતન વર્ષાભિનંદન. સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન બે હજાર છવ્વીસની જાહેરાત ગુજરાત માટે થઈ ચૂકી છે અને અન્ય રાજ્યો માટે પણ થઈ છે. આપણે પ્રાથમિક તબક્કામાં ટેબલ ટોપ એક્સરસાઇઝ કરી, A B C D E અને એફ એવા અલગ અલગ છ પ્રકારના મતદારોને વિભાજિત કર્યા અને એ એ વિભાજિત કરેલા મતદારોને હવે આપણે આપણી આ બીએલઓ એપની અંદર લિંક કરવાના છે, એટલે કે મેપ કરવાના છે. તો કઈ રીતે પ્રોસેસ છે એ જોઈ લઈએ પહેલાં. ઘણી બધી નવી બાબતો છે આમાં, એટલે શોર્ટકટ પણ તમને જાણકારી આમાં મળી જશે, શોર્ટકટ કેવી રીતે કરવો તે. એટલે આખે આખો વિડીયો વ્યવસ્થિત જોવાનો છે અને સમજવાનો છે, અને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો, જેથી એનો જવાબ તમને આપવાનો પ્રયત્ન કરીશું. એસઆઈઆર જે છે એનું આખું ટાઈમ ટેબલ જે છે એ પ્રમાણે હાઉસ ટુ હાઉસ વેરિફિકેશન આપણે ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર સુધી કરવાનું છે, એટલે કે આપણે પાસે એક મહિનો આખો છે. બે ટેબ આપી છે નવી બીએલઓ એપની અંદર, એ બંને ટેબની વાત હું તમને અત્યારે કરું તો સૌપ્રથમ તો સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન સર હજી આપણા માટે ખુલ્લું નથી, પણ mapping of electors with previous S I R, એટલે કે બે હજાર ત્રણની મતદાર યાદી અને હાલની બે હજાર પચીસની મતદાર યાદીનો જે આપણે ટેબલ ટોપ એક્સરસાઇઝ કરી છે એનું મેપિંગ આપણે અહીંયા આપણી બીએલઓ એપ્લિકેશનમાં કરવાનું છે. આ બંને ઓપ્શન જો તમારી બીએલઓ એપમાં દેખાતા ન હોય તો કાં તો તમારે આ બીએલઓ એપને અપડેટ મારવી પડે અથવા તો ડિલીટ મારી અને નવેસરથી બીએલઓ એપ તમે ડાઉનલોડ કરી શકો અને તમારા મોબાઈલ નંબરથી પાછા તમે એમાં લોગિન થઈ શકો છો. એટલે કોઈને ના દેખાતું હોય તો તમે અપડેટ મારી દેજો, જેથી તમને આ બંને ઓપ્શનો દેખાશે. આપણે જોઈએ mapping of electors with previous S I R. આમ બે પ્રકારના ઓપ્શન આપણને આપ્યા છે, map elector with previous S I R અને mark elector for self as progeny. આ પ્રોગેન્સી એટલે સંતાન એવું ગુજરાતીમાં કહેવાય, એટલે કોઈ મતદાર પોતે જ એના પિતાનું નામ જ્યાં બે હજાર ત્રણની મતદાર યાદીમાં ચાલતું હતું એની સાથે મેપ કરવા માંગતા હોય તો તમે ત્યાં મેપ કરી શકો ને. આમે તમે તમારી મતદાર યાદીની અંદર જે કસરત કરી છે એ કસરત નો ઉપયોગ તમારે આમાં કરવાનો છે અને તમે એને મેપ કરી શકશો. સૌપ્રથમ જોઈએ આપણે map elector with previous S I R, એટલે કે લાસ્ટ જે એસઆઈઆર થયો છે એની સાથે હાલના મતદારો એને આપણે મેપ કરવાના છે. અહીંયા કલર કોડ આપેલા છે બે, મેપ બાય બીએલઓ અને મેપ બાય સિસ્ટમ.
સૌપ્રથમ તો હું એ ચર્ચા કરું તમારી સાથે કે આ બધા જ જે મતદારો આપેલા છે, જે પહેલા ઓપ્શનમાં map elector with previous sir, એને જોતાં એવું લાગે છે કે આ બધા જ એ અથવા તો બી છે. પ્રાથમિક તબક્કે એવું લાગે છે, બની શકે કે સી ડી પણ હોઈ શકે એમાં, પણ આમાં ઉંમર લખેલી નથી એની, એટલે આપણે નક્કી નથી કરી શકતા. પણ પ્રાથમિક તબક્કે એવું લાગે છે કે આ એ અથવા તો બી છે. હવે હું પહેલાં જ મતદારને કેવી રીતે મેપ કરવો એનું એક સેમ્પલ તમને મારીને આપી દઉં. તો આ મેપ ઇલેક્ટર ઉપર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા ગુજરાત ઓટોમેટિક આવી ગયું છે. પ્રીવિયસ સરની એસી આપણી જે હોય, કારણ કે તમારી અત્યારે જે વિધાનસભા હશે નંબર એ બે હજાર બે કે ત્રણમાં નહીં હોય, સ્વાભાવિક વસ્તુ છે. એટલે તમારી હાલની જે એસી હોય એનું તમારે આમાં સિલેક્શન કરવાનું છે, જેથી તમે આપેલો મતદાર જે છે એને લિંક કરી શકો, મેપ કરી શકો. અહીંયા એનો પાર્ટ પણ તમારે સિલેક્ટ કરવાનો છે. પાર્ટ સિલેક્ટ કરીએ આપણે. અહીંયા તમારે બે હજાર ત્રણની મતદાર યાદીનો એનો ક્રમ નંબર લખવાનો છે. તમને ખ્યાલ જ છે કે આપણે મતદાર યાદીમાં જે કામ કર્યું છે એની અંદર આપણે એના ક્રમ નંબર લખ્યા છે, એનો ગ્રુપ લખ્યું છે A oblique one sixty seven oblique fifty nine oblique five, એવી રીતે આપણે અલગ અલગ એમને નોંધ્યા છે, જેથી આપણને આ ટેબલ ટોપ એક્સરસાઇઝ પછી ઓનલાઈન કરવાના થાય ત્યારે ખૂબ જ ઇઝી પડે. તો આ મતદાર જે છે એને આપણે પહેલાં મેપ કરીએ. તો આ મતદારને મેપ કરવા માટે તમે સિલેક્શન કરી શકો છો તમારી વિધાનસભા. પહેલાં તો આપણે વિધાનસભા સિલેક્ટ કરી દઈએ. આ વિડીયોને આપણે બે અલગ અલગ શક્ય બને તો પાર્ટમાં વિભાજિત કરી નાખશું, જેથી વિસ્તૃત ચર્ચા કરી શકાય અને કામ તમે સરળતાથી કરી શકો. તો આની અંદર પ્રીવિયસ સરનો આપણે નંબર નાખવાનો છે. દાખલા તરીકે હું એક નંબર નાખું છું એમનો, તો તમે જોઈ શકો છો ઉપર નામ ને નીચે નામ બે સેમ ટુ સેમ છે, એપિક નંબર પણ સેમ ટુ સેમ છે, એટલે કે આ વ્યક્તિ એ જ વ્યક્તિ છે. એનું વેરિફિકેશન મારે કરવાનું છે. જો એ યસ હોય, એટલે કે બંને ડિટેલ જે છે એ વેરીફાઈ કરવાની છે આપણે. વેરીફાઈ કર્યા પછી યસ હોય તો યસ કરી દઈએ આપણે, તો આ બંને જે છે એ મતદારો એકબીજા સાથે મેપ થઈ જશે. થોડોક લોડ લે છે. આ મેપ કરવા માટે રેકોર્ડ અપડેટ સક્સેસફુલી જોઈ શકો છો તમે, થઈ ગયું છે અને આ ગ્રીન કલરમાં આવી જશે. હવે કદાચ તમારી ભૂલ થઈ ગઈ હોય તો તમે અહીંયા અનમેપ પણ કરી શકો છો એને. હવે બે ઓપ્શન આની નીચે આપેલા છે, તમે જોઈ શકો છો. add progency એટલે કે આના બાળકો એ જો તમારી વિધાનસભામાં બે હજાર પચીસની મતદાર યાદીમાં હોય તો તમારે એને આમાં એડ કરવાના છે. તો add progency કરવાનું તમારે. દાખલા તરીકે એનો EPIC number X K Q, એટલે કે જે વ્યક્તિને તમારે એના પુત્ર તરીકે અથવા તો પુત્રી તરીકે અહીંયા એડ કરવા છે, એને મેપ કરવા છે, તો તમારે એનો એપિક નંબર જોશે અહીંયા, તો એપિક નંબર આપણે અહીંયા નાખી દેવો પડે જેથી આપણને ખ્યાલ આવે અને એ મેપ થઈ જશે. ખોટો એપિક નંબર હશે તો તમને બતાવશે કે આ નંબર ખોટો છે. અનમેપ કરવો હોય કોઈ ઇલેક્ટરને તો તમે અહીંથી અનમેપ પણ કરી શકશો. અનમેપ કરી નાખીએ એટલે વળી પાછું જો વ્હાઇટ થઈ ગયું છે. હું વળી પાછો એ ઇલેક્ટરને અહીંયા મેપ કરી દઉં છું. તો આવી રીતે તમે મેપ કરી શકો છો. આ પ્રથમ ઓપ્શન જે છે એમાં મોટાભાગે એ અથવા તો બી હશે. હવે વાત કરીએ આપણે બીજા ઓપ્શનની, Mark elector for self as progeny, એટલે કે મતદાર પોતે જ પોતાના પિતા કોણ છે, માતા કોણ છે. તમને ખ્યાલ છે કે બી અને સી, સોરી સી અને ડી, ઈ અને એફમાં આપણે માતા અથવા તો પિતા અને ડી, ઈ અને એફની અંદર આપણે માતા અને પિતા બંનેને આપણે લિંક કરવાના છે. તો માર્ક સેલ્ફ એઝ પ્રોગેન્સી એમાં કરીએ. અહીંયા તમારે એવી જ રીતે વિધાનસભાને સિલેક્ટ કરવાની છે. હવે આ બધી વિધાનસભા આપી છે એનો અર્થ એવો થયો કે આ કોઈ વ્યક્તિ બીજી વિધાનસભામાંથી તમારી વિધાનસભામાં રહેવા માટે આવ્યો હોય, ભલે જૂના વર્ષોમાં બે હજાર ત્રણમાં ક્યાંક બીજે રહેતો હોય અને તમારી વિધાનસભામાં હાલ રહેતો હોય, તો એ વખતનું એટલે કે એક જે તે ગામનું તમારે અહીંયા નાખવાનું થાય. આમ તો આ મુલાકાત તમે એમની રૂબરૂ લ્યો ત્યારે જ તમને ખબર પડશે. એટલે આ બધા ઓપ્શન જે છે એનો ઉપયોગ આપણે કરવાનો થાય અને એ રીતે આપણે એને મેપ કરવાના થાય. તો વાત કરીએ આપણે પહેલાં ઇલેક્ટરની, તો પહેલાં ઇલેક્ટરની સાથે આ વ્યક્તિને એના પિતાને અહીંયા રિલેશન ટાઈપ છે. આ રિલેશન ટાઈપમાં એ વ્યક્તિ સાથેનો શું સંબંધ છે એનો, તો સન કરીએ આપણે, અથવા તો જે કંઈ હોય તે આમાં તમે કરી શકો છો. ગ્રાન્ડસન પણ હોઈ શકે અને તમારે એને એડ કરી દેવાનો છે અથવા તો એને કેન્સલ કરી દેવાનું છે જો ના હોય તો. ટૂંકમાં તમારે આ બધા જ મતદારો જે છે, આમ તો એસઆઈઆરની જે ગાઈડલાઈન આવી છે એમાં લખ્યું છે કે દરેક મતદાર દીઠ તમને બબ્બે હજાર મતદારોનું વેરિફિકેશન કરવાનું આવશે. એટલે કદાચ તમારા ભાગોની અંદર જો તેરસોથી વધારે મતદારો હશે તો એમાં ઓછા થઈ ગયા હશે એવું બને. એટલે જેના ઓછા નથી થયા એ એક કોમેન્ટ કરજો જેથી ખ્યાલ આવે કે ભાઈ આની અંદર મારામાં ઓછા નથી થયા અને એની જાણકારી આપણને મળી શકે. તો આવી રીતે તમારે દરેક મતદારોનું મેપિંગ કરવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો સેલ્ફ પણ કરી શકે છે કોઈ વ્યક્તિ, એટલે કે કોઈ વ્યક્તિને એ બે હજાર ત્રણની મતદાર યાદીમાં એના માતા પિતાનું નામ ચાલુ હોય તો એ અહીંથી પણ કરી શકે છે. તમે તમે એને પૂછીને કરાવી શકો છો. અહીંયા જે છે પહેલું ઓપ્શન, એની અંદર મોટાભાગે એ અને બી છે એવું પ્રાથમિક તબક્કે મને જણાય છે. છતાંય તમને કંઈ અલગ લાગતું હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન હોય તો તમે જેટલું કામગીરી કરશો એટલી અહીંયા લોગિનમાં દેખાશે. જે તે તાલુકાની અંદર ઓફિસમાં તમે કેટલી કામગીરી કરી છે એ ઓટોમેટિક અહીંયા દેખાઈ જશે. અને અનમેપ પણ તમે કરી શકો છો. તમે જોઈ શકો છો. કોઈ ઇસ્યુ આવે તો સેજ કોમેન્ટ કરજો, જેથી નવી જાણકારી મળે આપણને. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. રજા લઈએ. નમસ્કાર. જય જય ગરવી ગુજરાત.